નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. બોટાદ રોડ કેનાલ બાયપાસ પરથી વિદેશી દારૂનો જથ્થો ભરેલો ટ્રક ઝડપાયો. જનરેટરની અંદર દારૂ છુપાવ્યો હતો. ગઢડા પોલીસે વિદેશી દારૂ ટ્રક મળી રૂપિયા એક કરોડનો મુદ્દામાલ કબજે લીધો. બોટાદ રોડ કેનાલ બાયપાસ પરથી ગઢડા પોલીસે વિદેશી દારૂનો જથ્થો ભરેલ છ વ્હીલવાળો ટ્રક ઝડપી પાડ્યો હતો. જોકે ટ્રક ચાલક અંધારાનો લાભ લઈ નાસી છૂટ્યો હતો. ગઢડા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યો હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે બોટાદ રોડ કેનાલ બાયપાસ પરથી પસાર થઈ રહેલ છ વ્હીલવાળો ટ્રેમ ટ્રક નંબર જીજે આડત્રીસ ટીએ બાવન તેત્રીસ વિદેશી દારૂ ભરેલ છે. જે બાતમીના આધારે ગઢડા પોલીસે બોટાદ રોડ કેનાલ બાયપાસ પર વોચ ગોઠવી. તે દરમિયાન બોટાદ તરફથી આવી રહેલ ટ્રકને અટકાવતા ટ્રક ચાલક ટ્રક મૂકી અંધારામાં નાસી છૂટ્યો હતો. પોલીસે ટ્રકની અંદર તલાશી લીધી ત્યારે જનરેટર મશીન પડેલું હતું. જનરેટર મશીનનો તલાશી લેતા જનરેટરના મશીનમાં સ્ટાર અને ફ્યુઝ લગાવેલા હતા. જનરેટરનું ઢાંકણું ખોલી અંદર તપાસ કરતા વિદેશી દારૂની ચૌદ હજાર નવસો ચાર બોટલ રૂપિયા એંસી લાખ સાડત્રીસ હજાર સાતસો બાણુંની મળી આવતા પોલીસે વિદેશી દારૂ ટ્રક મળી કુલ રૂપિયા એક કરોડ ઓગણચાલીસ હજાર સાતસો બાણુંનો મુદ્દામાલ કબજે લીધો હતો. આ બનાવ સંદર્ભે દારૂનો જથ્થો મંગાવનાર, મોકલનાર અને ટ્રક ચાલક વિરુદ્ધ ગઢડા પોલીસ મથકમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. TV eighteen news Gujarati, Gir Gadhada.